Brought to you by Tecno Spark 20 series smartphones.
એક તરફ પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને જે વડોદરામાં છે તે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. આજે મહિલાઓ છે આપની સાથે, શું કહેશો બેન, જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી, શું માંગ કરી રહ્યા છો?
બસ એમની ટિકિટ રદ કરો, બીજું કંઈ નહીં. બસ સમાજ આખાને હર્ટ ન કરી શકો તમે કોઈ એક વ્યક્તિ માટે, ભલે તેમણે ગમે તેટલા સારા કામ કર્યા હોય, પણ અત્યારે એ જે બોલ્યા છે એ બરાબર યોગ્ય નથી.
એટલે શું માંગ કરી રહ્યા છો, ટિકિટ રદ સિવાય કે?
એમની ટિકિટ રદ કરો બસ.
બિલકુલ, જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલાજીએ જે એ કર્યું છે, શું માંગ કરી છે, ક્ષત્રિય સમાજ શું કરી રહ્યું?
બસ એમની ટિકિટ રદ કરવાનું, કારણ કે અમારા બધાની દુભાઈ છે લાગણી. અમારા ક્ષત્રિય વિશે બોલે એ બરાબર ન કહેવાય, કારણ કે આપ જાણો છો કે અમારું કેવું છે, બધે માન મર્યાદા, અને આવું બોલી જાય તો લાગણી દુભાઈ છે. એની માટે હવે બધા જ આક્રોશ કરે છે કે ટિકિટ રદ કરે તો બરાબર કહેવાય.
એમની સામે ક્ષત્રાણીઓ પણ ચૂંટણી જંગમાં ઝંપલાવવાનું છે એક આવ્યું છે, કેટલે કઈ રીતનું આખું રણનીતિ,
હા, એ એક મિનિટ.
શું રણનીતિ એમની સામે, પુરુષોત્તમ રૂપાલાની સામે જે ઝંપલાવવાનું છે કેવી રીતે કરશો? ચૂંટણી જે છે પુરુષોત્તમ રૂપાલાની સામે ક્ષત્રાણીઓ લડવાનો પણ જંગ કર્યું છે, કઈ રણનીતિ?
બસ બીજી કોઈ રણનીતિ નથી. પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, રાજકોટમાંથી નહીં, ઓલ ગુજરાતમાંથી એમની ટિકિટ રદ થાય એવી અમારી રાજપૂત સમાજની માંગણી છે. રણનીતિ હવે અમારા ઉપર આગેવાનો જે નક્કી કરશે એ પ્રમાણે.
અમે મોદી સાહેબ પાસે અપેક્ષા રાખીએ છીએ, રાજપૂત સમાજ.
શું અપેક્ષાઓ?
રૂપાળાભાઈને રક્ત કરો ઓલ ગુજરાતમાંથી.
બિલકુલ, તો જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારે ટિપ્પણી કરવામાં આવી હતી ત્યારબાદ જે છે ક્ષત્રિય સમાજ સામે આવ્યો છે અને તેઓ હાલમાં વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.